સરકાર દ્વારા અકસ્માતના કાયદામાં ફેરફારો કરવામાં આવ્યા હોવાના વિરોધમાં કુંભારવાડા વીઆઈપીના વિસ્તારમાં ટ્રાન્સપોર્ટ એસોસિએશનના આગેવાનો સાથે ટ્રક ચાલકોએ વિરોધ પ્રદર્શિત કરી અને આ કાયદાને રદ કરવાની માંગ કરી હતી. સરકાર દ્વારા અકસ્માતના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં કોઈપણ ટ્રક અથવા બસના ચાલક અકસ્માત કરી કોઈનું મૃત્યુ નિપજાવે અને સ્થળ ઉપરથી નાસી છૂટે તેની સામે દસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. તેની સાથોસાથ તેને સજા પણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે આ કાયદામાં. ત્યારે આ કાયદાના વિરોધમાં કુંભારવાડાના વીઆઈપી વિસ્તારની અંદર ટ્રક એસોસિએશનના આગેવાનોની ઉપસ્થિતિમાં ટ્રક ચાલકો ઉપસ્થિત રહ્યા હતા અને કાયદાને રદ કરવાની માંગ કરવામાં આવી હતી.
સુરક્ષા કોઈ આપતા નથી. કેમ કે મરી જાય એટલે એને બચાવવા જાઓ, બચાવવા જાય તો ના મરે, પોતે ડ્રાઈવરે મરી જાય. ખબર છે, પબ્લિક મારી નાખે, એમને નથી ખબર. આ
વિરોધ ઈ છે કે ભાઈ, તમે અમિત શાહજીએ એમ કીધું છે કે ભાઈ, એક્સિડન્ટ કરીને ભાગી જાય તો દસ લાખ રૂપિયાનો દંડ અને દસ વર્ષની સજા, તો એની કોણ ગેરંટી લેશે કે એને મારી નાખશે ચાલુ પબ્લિક? આવો કોઈ કાયદો હોય નહીં ભાઈ. આ કાયદો પાછો લ્યો. બધા મુખ્યમંત્રીને બધાને એક નિવેદન છે કે આવો કાળો કાયદો પાછો લ્યો ભાઈ, નકર પછી આમાં ગાંધી ચિંધ્યા માર્ગે વધુ આંદોલન કરવામાં આવશે.
હું કહેવા માંગુ છું કે ડ્રાઈવરને જે અકસ્માતની અંદર દસ લાખનો જોગવાઈની એક હમણાં એ ઓલી કરી છે ને દસ દસ લાખ રૂપિયા એને ભરવાના અને દસ વર્ષની સજા. આજે ડ્રાઈવર પાંચસો રૂપિયા કમાતો હોય તો દસ લાખ ભેગા કરવામાં એની અડધી જિંદગી વહી જાય. ડ્રાઈવર એવી વસ્તુ છે કે જે બોર્ડર ઉપર જે આપણે આર્મી હોય ને એની જેમ રાત ને દી કામ કરે છે, તારે તમારો ટ્રાન્સપોર્ટને ખાવાની અનાજ તમને પહોંચાડે છે. એ એમ કહે કે તમે ઊભા રહ્યો, પણ ઊભા રહે તો પબ્લિક એને રહેવા દેવાની, એને મારી નાખે ભાઈ. એટલે આ કાયદાનો અમે બહિષ્કાર કરવી છે ને વહેલી તકે આ કાયદો કાઢે એવી એક અમારી માંગ છે.